કેટલા લોકો હજારો કિલોમીટર થી આવ્યા છે ઘેર જશે એટલે કોઈ પૂછશે કે તમે રતનપુર ની સભામાં ગયા તા તો શું સમાચાર લઈને આવ્યા સમાજે શું નક્કી કર્યું તો એવું કે છો કે ફોટા પડાવવા ગયા તા જયારે મેઘ દૂત એને ઇન્દ્રજીત કહેવાય રાવણ નો પુત્ર મહાપરાક્રમી અને એનો વધ થયો એ વખતે રાવણને લાગી આવ્યું અને રાવણ ખરેખર જે રાજા હોય સમાજનો સેનાપતિ હોય એ તો છેલ્લે આવે લડાઈના મેદાનમાં પણ રાવણે ઉતાવળ કરી રાવણ વહેલો આવી ગયો રાવણે ધીરજ ખોઈ રાવણે સંયમ ગુમાવ્યો અને ધડ બાણ મારવા લાગ્યો ત્યારે મર્યાદા પુરુષોત્તમ ભગવાન રામે કહ્યું કે હે રાવણ ના કરો ક્રોધ ના કરો તમારા બાણ ખાલી જઈ રહ્યા છે એટલે આપણે ઉશ્કેરાટ કરવાનો નથી આપણે સંયમથી લડવાનું છે શરૂઆત કરી આવેદન પત્રો આપ્યા સંમેલનો કર્યા મહાસંમેલન છે આજે ક્ષત્રિય સમાજે નક્કી કર્યું કે મિસ્ટર રૂપાલાની વાણી વિલાસ નિવેદન માફી આપવાને પાત્ર નથી જેટલી વખત માફી માગવી હોય તેટલી વખત માગી લે એટલે સંકલન સમિતિએ કોર કમિટીની બેઠક બોલાવી અને રણનીતિ થઈ આ ચૌદ તારીખ સુધી જે ચાલી રહી છે એ પાર્ટ વન ચાલી રહી છે સભા સરકસ આવેદન પત્રો જિલ્લાના સંમેલનો યાદ દેવડાવું શરૂઆત સુરેન્દ્રનગર થઈ થઈ બોલો જય ઝાલાવાડ શરૂઆત સુરેન્દ્રનગર થઈ થઈ એક વોટ્સઅપ મેસેજ ઉપર હજારો મિત્રો ભેગા થયા અને આપણે તમે ઇતિહાસ વાંચો હશે તમે ધર્મ ગ્રંથો વાંચ્યા હશે કૌરવો પાંડવોનો ઇતિહાસ પણ વાંચો હશે જ્યારે મોટો યજ્ઞ થતો હોય જ્યારે સરહદો જીતવાની હોય જ્યારે આપણી માગણીઓ મંજૂર કરવાની હોય એ વખતે આપણા રાજાઓ અશ્વમેઘ યજ્ઞ ને ઘોડા ને છૂટો મુકતા હતા મુકતા હતા નતા મુકતા એ ઘોડા છૂટો મુક્યા પછી બે જ વાત હોય બે જ વાત કા તો શરણાગતિ સ્વીકારી લો અને કા તો લડાઈ માટે તૈયાર રહો લડાઈ માટે તૈયાર છો તો આ અશ્વમેઘનો નો ઘોડો મા શક્તિ ના આશીર્વાદ લઈ અને સુરેન્દ્રનગર થી ચાલુ થયો ત્યાંથી પહોંચો જામનગર જામનગર થી પહોંચો આ વાસુદેવસિંહ ગોહિલ સાહેબ બેઠા છે ભાવનગર ભાવનગર થી અશ્વ મેઘ યજ્ઞ ક્ષત્રિય સમાજ ની માગણી નો અશ્વ ફરતો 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 આવ્યો ધંધુકા ધંધુકા આવ્યો અને ત્યાંથી આ ઘોડો આવ્યો પાટણ પાટણ ની પ્રભુતા પાટણ ની અસ્મિતા અને ઘોડો ફરતો ફરતો હિંમતનગર હિંમતનગર આવ્યો ગીરીમાળાઓ હજુ ત્યાં જાઓ તો મહારાણા પ્રતાપના ચેતકના ડાભલા હજુ પણ હમરાય એ આ ક્ષત્રિય સમાજ છે ફરતો ફરતો અશ્વમેઘ યજ્ઞ ઘોડો ભરૂચ પહોંચો ભેગું કુચ ભેગું કુચ એટલે ભૃગી ભૃગી ઋષિ આ ભરૂચ ના ભાઈઓ પણ બેઠા છે અત્યારે કોઈ કોઈ જિલ્લો ખાલી નથી કોઈ ગામ ખાતી નથી કે જ્યાંથી ક્ષત્રિય સમાજ ની મારી માતાઓ બહેનો યુવાનો વડીલો બાળકો ના આવતા હોય આ ગોળો ફરતો ફરતો નર્મદા કિનારે ફરતો ફરતો આજે રાજકોટ આવ્યો છે અને આ ગોળો જો પુરુષોત્તમભાઈ રૂપાલાની ટિકિટ રદ નહીં થાય તો ગાંધીનગર જશે તમારી માનું લાભ દૂધ પીધું હોય તો ઘોડાને પકડી લેજો આ ઘોડાને બોધી દેજો તમારી તાકાત હોય તો ક્ષત્રિય સમાજ શીખ્યો છે રામનો સંયમ રામ નો સંયમ રઘુનાથ ભગવાન કી ક્ષત્રિય સમાજ પાસે રામ નો સંયમ છે સાહેબ અમે આટલી બધી રેલીઓ કરી આવેદન પત્રો આપ્યા જિલ્લામાં સંમેલનો કર્યા મહાસંમેલનો કર્યા આ પ્રોપર્ટી અમારા બાપે આપેલી છે તમને અમારા બાપ દાદા અમે કલમ ના એક ઝાટકે આ દેશની એકતા અખંડિતતા પ્રભુતા સાર્વભ્રમત્વ કલમ ના એક ઝાટકે જે ગઈકાલે ઓગણીસો સુડતાલીસ પહેલા ઓગણીસો સુડતાલીસ ની મધ્યરાત્રિએ જે રાજા હતો સિંહાસન પર બેસીને રાત કરતો હતો એ કલમના એક ઝાટકે સાત બારના ઉતારામાં ખેડૂત થઈ ગયો તમને શરમ આવી જોઈએ નફટો તમને શરમ આવી જોઈએ ક્ષત્રિય સમાજે કદી માગ્યું નથી ક્ષત્રિય સમાજ નો ઇતિહાસ ત્યાગ બલિદાન સુરવીરતા નેક ટેક રામનો સંયમ જ્યારે લંકા જવાનું હતું અને સમુદ્ર માર્ગ નહોતો આપતો તો રામે ધાર્યું હોત તો એક જ બાણથી લંકા જવાની તો વાત જ નથી એક જ બાણથી લંકાને ભસ્મીભૂત કરી હોત એટલી શક્તિ રામમાં હતી કે નથી પણ એમને ધીરજ રાખી આપણે પણ ધીરજ રાખવાની છે આમાં મારા જેવા ઘણા ઉતાવળિયા આવશે તમને ઉશ્કેર છે નથી સંયમ રાખવાનો છે પાછળ જે મિત્રો છે એમને વિનંતી કરું છું લાખોની સંખ્યામાં આપ ઉપસ્થિત છો સંયમ રાખો પાછળથી આગળ ના આપતા આજે લાખોની સંખ્યામાં આપણો સમાજ ઉપસ્થિત છે જોરદાર તાળીઓ સમાજ માટે થઈ જાય સાહેબ કલ્પના નહીં કરી હોય દેશના વડાપ્રધાનની સભા હોય તો આખું તંત્ર કામે લાગી જાય એસટીઓ મૂકી દે ટેક્ટરો મૂકી દે પાછી એસટી ટી મૂકીવાનું ભાડું નહીં આવવાનું એ પ્રજાના વેરામોથી ચૂકવાય તમારા ને મારા આ ભેગી થયેલી કોઈ ભીડ નથી ભીડ એટલે ટોળું અને ટોળું ઘેટાનું હોય આ તો સિંહ ભેગા થયા છે અને આ કોઈ ઉપાડીને આવેલા સિંહો નથી આ મારી માતાઓ બહેનો કેમેરામેન ને વિનંતી કરું મારા પત્રકાર મિત્રો ને આ બાજુ હળવી વાત યાદ આવે છે કદાચ આયોજકો એ નક્કી કર્યો હોય ના થોડોક વધારે સમય લઈ રહ્યો શું ડોક્ટર સાહેબ મને માફ કરજો એક ભાઈ ડોક્ટર ના જોડે ગયા આંખની તકલીફ હતી ડૉક્ટરે જોયું આંખ તપાસી અને પૂછ્યું આ ડૉક્ટર સાહેબ છે એટલે કહું છું કે નેતા લાગો છો ડૉક્ટરે શું કીધું કે તમે નેતા લાગો છો તો પેલા ભાઈએ પૂછ્યું કે તમને કેવી રીતે ખબર પડી કે તમારી આંખોમાં શરમ જેવું કશું નથી એટલે તમે નેતા છો તો પુરુષોત્તમ રૂપાલાને કહેવા માગું છું પુરુષોત્તમ ભાઈ માતાઓ બહેનો એક બાજુ ક્ષત્રિય સમાજ અસ્મિતાનું યુદ્ધ લડી રહ્યો હોય અને પુરુષોત્તમ ભાઈ તમે એક સભામાં શેર શાયરી કરતા હતા કે હો પવન મે તાકાત નહીં જો અમારી સમા કો બધા દે એ તો પવન છે આ તો વાવાઝોડું છે વાવાઝોડું આમ કરીને ચકડી એ ચઢાવશે ને તો હોજા નહી જડો હોજા નહી જડો શરમ આવે છે તમને જયારે રાજા દશરથ ચક્રવતી રાજા દશરથ ચક્રવર્તી રાજા કોને કહેવાય કે સમગ્ર ભૂખંડ ઉપર બે તૃતીયાંશ બે તૃતીયાંશ જેનું રાજ હોય જેનું રાજ હોય અને ચક્રવર્તી સમ્રાટ કહેવાય તો એ વખતે મિત્રો શાંતિ રાખજો બોલો ભારત માતા કી તમે મને ડિસ્ટર્બ કરશો ને પણ હું ડિસ્ટર્બ થવું એવો વ્યક્તિ નથી મારે જેટલું બોલવું હશે ઘણા ને માઇક્રોફોનિયા હોય માઇક્રોફોનિયા માઇક જુઓ માઇક જુઓ માઈક આ માઇક જુઓ અને હામે મેદની જુઓ ને પછી માઇક્રોફોન યા કહી દેવાય આ રૂપાલા ભાઈ ને થયું એવું ના બોલવાનું બોલી જાય એટલે મને નારદજીની વાત આવે છે યાદ ડોક્ટર નારદજીને કોઈ પૂછ્યું કે હે બ્રહ્મશ્રી તમે તો બ્રહ્મા ના પુત્ર છો તમે તો દેવશ્રી છો તમારું કોઈનું પતન કરવું હોય તો તમે શું કરો કોઈને પતાવી દેવા હોય બાપુ શાંતિ રાખજો વડીલ આપ શાંતિ રાખો તો નારદજી એ જવાબ આપ્યો બોલો સોમનાથ ભગવાન કી અરે લાખો નો સમુદ્ર ઉમટ્યો છે આપણી વાત આ મીડિયા ના મિત્રો છેક સુધી પહોંચાડે એવી વિનંતી કરું છું તો દેવરસિંહ નારદજી એ કહ્યું કે જાન ના ભટકાવશો

કે અમારે કોઈનું પતન કરવું હોય કોઈને પતાઈ દેવો હોય તો અમે દેવતાઓ છીએ કોઈને ધોકા લઈને ચુડાસમા સાહેબ મારવા ના જઈએ પણ એની બુદ્ધિ પતાવી દઈએ અને બુદ્ધિનો ભ્રષ્ટ કરી દઈએ જેવી આ રૂપાલા સાહેબની બુદ્ધિ ભ્રષ્ટ થઈ એવી રીતે વિશેષ વાતો કરતો નથી એવું કહેવાય છે કે યુદ્ધની તૈયારી શાંતિના સમયમાં થાય તો સંકલન સમિતિની કોર કમિટી એ તો એક નિમિત છે નિમિત્ત આ આંદોલન એ જન આંદોલન છે કોઈ સંકલન કે કોર કમિટી ક્યારે કોઈ જગ્યાએ કાર્યક્રમનું આયોજન કરતી નથી પણ જ્યાં પણ આયોજન થાય ત્યાં માર્ગદર્શન આપવા માટે સંકલન સમિતિના સભ્યો ઊભા હોય છે એટલે પાટ વન પાઠ વન ભાજપના સત્તાધીશોને કહેવા માગું છું કે અમારી રણનીતિનો પાઠ એક એ આજો પૂરો થાય છે આજે લાખોની સંખ્યામાં ઉપસ્થિત ક્ષત્રિયોની હાજરીમાં મને જે કહેવામાં આવ્યું છે મારી જે ભૂમિકા છે કોર કમિટીના પ્રવક્તા તરીકેની તો હું સરકારને ભારતીય જનતા પાર્ટીના હાઈ કમાન્ડને કહેવા માગું છું કે હવે પાર્ટ વન પૂરો છો અને અમે દડો ફેંક્યો તમારા ખોળામાં બરોબર છે ને તમને ઓગણીસ તારીખ સુધીનું અલ્ટિમેટમ આપીએ છીએ એટલા માટે કે સોળ તારીખે ફોર્મ ભરેલું હોય તો ઓગણીસ તારીખે પાછું ખેંચી શકાય એટલે આટલો બધો મોટો સમાજ અને ભારતીય જનતા પાર્ટીનું પાછું સૂત્ર છે કે વ્યક્તિ છે દલ બળા ઓર દલસે બળા દેશ તો રૂપાલા તમે દેશથી મોટા નથી સમાજ થી મોટા નથી એ આવ્યો છું હવે ભાગ બે ચાલુ થશે શાંતિ રાખી સંયમ રાખ્યો રામચંદ્ર ભગવાનના અમે વંશજો છીએ અમે સમુદ્ર માટે પણ ત્રણ દિવસ તપ કર્યું હતું અમે રાવણને કીધું તું આપણા મહાન રાજા રઘુ રાજા રઘુ રાજા જ્યારે કરતા હતા તારા રાવણ રાવણ અયોધ્યામાં ખંડણી લેવા આવ્યો તો ખંડણી અયોધ્યામાં ખંડણી ચાલીયાનું લેવા આવ્યો રાવણ કારણ કે રાવણ મળવાનો નહોતો એને એવું હતું તો રઘુરાજા તપમાં હતા આ ભાગ બેની વાત કરું છું ભાગ બે ઉદાહરણ આપીને વાત પૂરી કરીશ તો રઘુરાજા તપમાં હતા અને રાવણ અયોધ્યામાં પુષ્પક વિમાન લઈને ઉતર્યો નેતાઓ હવે હેલિકોપ્ટર લઈને ફરશે તમારી પાસે આવશે મત લેવા માટે પેલા પુષ્પક વિમાન હેલિકોપ્ટર એનો ખર્ચો આપણે છીએ તો રઘુ રાજાને ખબર પડી કે રાહ અયોધ્યામાં માં સાલિયાનું માગવા આવ્યો છે રઘુ રાજાને ખબર પડી એટલે ત્યાં બેઠા બેઠા એમને કીધું કોઈ વાંધો નહીં પાછો જતો રહ્યો પાછા આયા પાછા આયા અને નામ વેદી બાણ છોડ્યું નામ વેદી જમ દશરથ દાદા શબ્દે વેદી બાણ છોડતો તો એમ રઘુરાજાએ બાણ વેદી બાણ છોડ્યું અને જેવું છોડ્યું કે રાવણ એટલે લંકા પહોંચ્યું અને લંકાનો જે રાવણનો મહેલ હતો ને એની બાજુ આમ ફરવા લાગ્યું આમ એટલે મંડોદરી સતી હતી એને ખબર પડી એણે રાવણને કીધું કે એક ક્ષત્રિયનું છોડેલું બાધ છે અને એની નીતિ નિયમો હોય એની મર્યાદા હોય એ ગૌશાળામાં ના જાય રાણીવાસમાં ના જાય સ્ત્રીઓ હોય ત્યાં ના જાય તો એ રાવણ તમે મારા મેલમાં આવી જાઓ તો રાવણ હંતઈ જતો તમારા એક પૂર્વજના બાણથી રાવણ હંતાઈ જતો તો આ બધા શું ચીજ છે આ બધાએ હંતાઈ જશે એટલે વિશેષ વાતો કરતો નથી પાઠ માં શું કરવું એ સંકલન સમિતિ નક્કી કરશે અને અમે એ રીતે તમારી સાથે ચર્ચા કરીશું મને આપેલા સમય કરતા વધુ હું બોલ્યો એ બદલ છું બોલો ભારત માતા કી